શહેરમાં પાણીની સમસ્યા હલ કરવા કોર્પોરેશન પાણી પુરવઠા વિભાગ બનાવી સ્કોવર્ડ. પાણી પુરવઠા વિભાગ અને વોર્ડના કર્મચારીઓએ અયોધ્યા ટાઉનશીપમાં છાપો માર્યો હતો. પાણીના સમયે મોટર ચાલુ કરી રહીશો મોટરો મૂકી પાણી ખેંચતા હતા. મોટરોથી પાણી ખેંચતા અન્ય સોસાયટીઓમાં પાણી પુરવઠો ઓછો મળતો હોવાની બૂમો ઉઠી હતી. આજે મોટર સ્કોડ દ્વારા મોટરો જપ્ત કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. પાણીના સમયે મોટરોથી પાણી ખેંચતા નાગરિકો પર તવાઈ બોલાઈ હતી. કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનરે 3 દિવસ અગાઉ જ મોટર સ્કોડ અંગે જાહેરાત કરી હતી. ચારેય ઝોનમાં મોટર સ્કોડની કાર્યવાહીથી મોટરથી પાણી ખેંચતા રહીશોમાં ફફડાટ થયો હતો.
સાહેબ, જે આજે કઈ જગ્યાએ પાણી માટે તમે મોટરો જપ્ત કરવાની કાર્યવાહી કરી, કેટલી સ્કોડો બનાવવામાં આવી છે અને શું પરિસ્થિતિ છે?
હાલ આજરોજ દક્ષિણ ઝોન વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર 19માં મકરપુરા એરફોર્સની પાછળ વિવિધ સોસાયટીઓમાં મોટર સ્કોડ દ્વારા જે ડાયરેક્ટ ચાલતી હોય મોટરો જે ગેરકાયદેસર ગણાય છે એ મોટરોનો સ્કોડ દ્વારા મોટરો પકડવામાં આવેલ છે અને આવું આ જે કામગીરી છે એ સતત હાથ ધરવામાં આવશે. વિવિધ ચારે ચાર ઝોનમાં અલગ અલગ રીતે કામગીરી કરવામાં આવશે અને અન્ય જે કોઈ ફરિયાદો મળી હતી, બીજી કોઈ ફરિયાદો મળી હતી તે જગ્યાઓ પર, સ્થળો પર મોટર સ્કોડ દ્વારા જે ગેરકાયદેસર મોટરો ચાલે છે એ મોટરો પકડવામાં આવશે. પાણી પુરવઠા શાખા દ્વારા અને વોર્ડ શાખા દ્વારા સંયુક્ત કામગીરી હાથ ધરેલ છે. તેમજ આના માટે 3 દિવસ પહેલાં કોર્પોરેશન દ્વારા જાહેરાત આપવામાં આવેલી હતી. માનનીય મ્યુનિસિપલ કમિશનર સાહેબ દ્વારા મળેલ સૂચન મુજબ આ કામગીરી સતત કરવામાં આવશે.
કેટલી મોટરો જપ્ત કરીને આગળના દિવસોમાં કેટલી ઝોનમાં કામગીરી શરૂ કરશો?
હાલ આજરોજ 8 મોટરો પકડવામાં આવેલ છે. અગાઉ અને આગળ સતત તમામ ઝોનમાં, ચારે ચાર ઝોનમાં આ રીતની કામગીરી કરવામાં આવશે.